સર્વે મારા એક લોહિયા આહિર ભાઈઓ અને સમગ્ર વિશ્વમાં રહેતા આહિર સમાજ અને સર્વે સમાજને મારા જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. સૌ પ્રથમ તો મારા આહિર સમાજની દરેક બહેનો, માતાઓ, દીકરીઓ કે જેમણે આ દ્વારકામાં યોજાયેલ મહારાસને સફળ બનાવવા ગ્રામ્ય લેવલ, જિલ્લા લેવલે અને કહી શકાય કે વિશ્વ લેવલે આયોજક બહેનોએ મહિનાઓની મહેનત કરી છે, તે સર્વે અને ગોપીરાસની બહેનોને મારા લાખ લાખ અભિનંદન પાઠવું છું. અવિરત પ્રેમ, અવિરત જનમેદનીમાં આહિર સમાજના અદ્ભુત સંસ્કૃતિના દર્શન, બધું જ એક જ જગ્યાએ સમાજના વડીલો સાથે. મહારાસનો અદ્ભુત નજારો અને આ સુવર્ણ ઇતિહાસ રચવાના સાક્ષી શ્રી કૃષ્ણ ભક્તિમાં લીન બનેલી આ મહારાસની આહિરાણીઓને મારા તરફથી મહારાસની અઢળક શુભેચ્છાઓ. ભાઈઓ, આ શ્રી દ્વારકાધીશના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ મહારાસમાં તમારી નજરે શું આવ્યું તે મને કોમેન્ટ કરજો. હવે હું મારી નજરે આહિરાણી મહારાસની વાત કરું તો કદાચ શબ્દો પણ ખૂટી પડે. આ મહારાસની અલૌકિક ક્ષણ જોઈ મને અને મારા બધા આહિર પરિવારોને કોઈ પણ માધ્યમ હોય, ભલે સોશિયલ મીડિયા દ્વારા, પણ આ મહારાસના દર્શનથી હજારો જન્મોનું ફળ મળ્યું એવો અહેસાસ થયો. જિંદગીના આ રણ મેદાનમાં મારા આહિરો ઉપર ભગવાન શ્રી કૃષ્ણની અમી દ્રષ્ટિ હોય તેવું સ્પષ્ટપણે દેખાણું. આહિરાણી મહારાસ બહેનોને ના કોઈ દેખાડો કે ના કોઈને દેખાડી દેવાની હરીફાઈ, ફક્ત અને ફક્ત એક જ નામના જાપ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. આ જે ક્ષણ છે તે વર્ણવી અશક્ય છે, પણ મહારાસ જોઈ રહેલાને જ્યાં જ્યાં હું રડતા જોતો હતો તે દરેક આંખમાં ખુશીના આંસુ હતા. મહારાસના કાર્યમાં સામાજિક વડીલો નાના મોટા સૌ દૂધમાં સાકર નાખે તેમ ભળી ગયા. ના કોઈ પક્ષપાત, ના કોઈ મોટાઈ. આ શ્રી કૃષ્ણના કાર્યમાં એટલા નાના બની ગયા કે કદાચ કોઈએ ધક્કો પણ મારી દીધો હોય તો હસીને આગળ વધી જતા. ના કોઈ આમંત્રિત મહેમાન કે ના કોઈ વીઆઈપી અધ્યક્ષ. મિત્રો, જ્યારે પણ સમાજનું કે ધાર્મિક કામ હોય કે પ્રસંગ હોય ત્યારે ક્યારેય આમંત્રણ કે કંકોત્રીની રાહ ન જોવી, માત્ર સોશિયલ મીડિયાના આમંત્રણથી હાજર રહેવું. અમુક પ્રસંગોમાં આપણી હાજરી પણ મહત્વનો ભાગ ભજવે છે. દાખલા તરીકે આપણા મહારાષ્ટ્રમાં વિશ્વ રેકોર્ડ થયો ત્યારે આપણી હાજરી ત્યાં હોવી એટલી જ જરૂરી હોય છે. તમે જે જગ્યાએ હોવ ત્યાં વિશ્વ રેકોર્ડ થાય એ તમારી હાજરીનું મહત્વ બતાવે છે. પણ મહારાષ્ટ્રના ગ્રાઉન્ડની સામે અમારો તો એક જ અધ્યક્ષ શ્રી કૃષ્ણ. ગાદી ઉપર બેસી અને મહારાસ નિહાળતી અદ્ભુત મૂર્તિ, એ જ અમારો અધ્યક્ષ. બધા પોતાની મસ્તીમાં પોતાનું જ કાર્ય સમજી અને રસોડા ઉપર અડીખમ આહિરોએ પોતાનું સર્વસ્વ અર્પણ કર્યું હોય તેમ કામ કર્યું. અરે, રાતે આવીને દ્વારિકાના રસ્તાઓ ઉપર કચરા વીણવાથી માંડીને બહાર નાખી આવવા સુધી ભગવાને મોકલેલા દૂતો હોય એમ ના કોઈ મોટાઈ કે ના કોઈ નામનો મોહ. સગવડો તો ઘણી હતી, પણ જે સંખ્યા ધારી હતી એથી વધારે માનવ મહેરામણ ઉમટી પડ્યો, છતાં પણ કોઈ પણ ફરિયાદ વગર જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશના નાદ સાથે બધા મહારાસની મોજમાં હતા.
મિત્રો, કોઈની નજર હોય કે ના હોય પણ હું પ્રથમ હરોળમાં બેઠો હતો. જ્યારે 8 વાગ્યે સવારે મહારાસ શરૂ થયો ત્યારે મેદાન ઉપર બે પક્ષીઓ હતા, જાણે શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણી સ્વયં રાસ જોવા આવ્યા હોય તેવો બધાને અહેસાસ થયો. ભાત ભાતના પરંપરાગત પોશાક પહેરેલી મહારાસની આહિરાણીઓ રાસ શરૂ થતાં એક જ રૂપ અને એક જ કલરના પહેરવેશમાં દેખાવી એ આપણા મહારાસનો સીધો ભગવાન સાથેનો મેળાપ થયો કહેવાય. જે વડીલો, મારા આહિર ભાઈઓ રાત દિવસ મહેનત કરતા હતા તેને પણ ભગવાને પોતાનું પ્રમાણ આપી દીધું કે દિલથી યાદ કરો તો હું તમારી સાથે જ છું. મિત્રો, આપણે બધા આહિરો એ ભગવાન શ્રી દ્વારકાધીશના વંશજો છીએ. આપણા સમગ્ર વિશ્વમાં વસતા આહિર સમાજના વાડાભેદ આ મહારાસ દરમિયાન તૂટી ગયા અને આપણે એક લોહિયા આહિર અમે એવું સાબિત કરી દીધું છે. તો મારા આહિર ભાઈઓ, હંમેશા આ રીતે એક થઈ કાયમી રહેજો. મેં મહારાસ આયોજનની અંદર દરેક જગ્યાએ જોયું કે 2 દિવસ સુધી મારા સમાજના ભાઈઓએ માવા, મસાલા, પાન, બીડીનો જે ત્યાગ કરેલો તે રીતે કાયમી કોઈપણ પ્રકારના વ્યસનથી આપણે દૂર રહેજો ભાઈઓ, આ વાતનો ખ્યાલ રાખજો, કારણ કે વ્યસન એ સમાજને ખોટે રસ્તે દોરે છે. આ ધર્મ સાચવવા આહિરોએ બહુ નિર્મળ જીવન જીવવું જોઈએ. સમાજ કોઈ પણ હોય, માંસ, મદિરા, દારૂ એ આપણો ખોરાક નથી, પણ એ અસુરોનું દ્રવ્ય છે, જેનો દરેકે ત્યાગ કરવો. હવે જ આહિરો ઉપર એક અનોખી જવાબદારી આવી છે કે આજે આહિરાણી મહારાસની સિદ્ધિ ભગવાન શ્રી દ્વારકાધીશે પૂરી કરી છે. એને વાગોળો, યાદ કરો, પણ એવી રીતે નહીં કે આ વિશ્વને ખોટો મેસેજ જાય. આપણા આહિર સમાજે સમગ્ર વિશ્વને રાહ ચીંધી છે કે ભગવાન હજી હયાત છે અને ગોપીઓને એવા ભાવથી રમાડી કે દુનિયા આખીમાં આહિરોનો ડંકો વાગી ગયો. Instagram, Facebook, WhatsApp, Twitter, YouTube બધું હેંગ, ટ્રાફિક જામ થઈ ગયું કે ફેસબુક નિર્માતા અને મેટા કંપનીના સીઈઓ માર્ક ઝુકરબર્ગે સ્વીકાર્યું કે છેલ્લી 24 કલાકમાં સૌથી વધુ વખત બોલાયેલા બે શબ્દો હતા, અમે એક લોહિયા આહિર તથા જય મુરલીધર. આજે આપણા મહારાસની નોંધ દેશ તો ઠીક, પણ સાથે વિદેશના વર્તમાનપત્રો, ન્યૂઝપેપરો, છાપાઓએ પણ લીધી છે. આજના યુગમાં જે અંગ પ્રદર્શનને માને છે, જે વેસ્ટર્ન કલ્ચરમાં માને છે, પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ જેના ઘરમાં છે, એ તમામના ગાલ ઉપર આપણી માતા બહેનો એ દીકરીઓએ પોતાના પરંપરાગત પૂરો પોશાક પહેરી અને વિશ્વ રેકોર્ડ બનાવી જોરદાર તમાચો માર્યો છે. આજે અલગ અલગ તહેવારોમાં દીકરીઓ, મહિલાઓ કેવા કેવા પોશાક પહેરીને ગરબા રમવા જાય છે. આવા લોકોએ ચેતવાનું છે, કારણ કે આપણી આશરે 50,000 માતા બહેનોએ અંગ પ્રદર્શન નહીં પણ સંપૂર્ણ અંગ ઢાંકીને આપણી સંસ્કૃતિને ઉજાગર કરી છે અને દ્વારકાધીશના સાનિધ્યમાં ગરબે રમી છે. તે તમામ બહેનોના ચરણોમાં મારા વંદન છે. આજના આ અંગ પ્રદર્શનથી પાછા વળવા માટે આવા રાસ ગરબાની દરેક સમાજને જરૂર છે, તે હવે બધાને સમજાઈ ગયું છે.
કે મિત્રો, આપણી આહિર સેના ગ્રુપ હવે મોટું વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે, તો તેનો સપોર્ટ કરીએ અને વધારેમાં વધારે આપણા સમાજના ભાઈઓ આ આહિર સેનામાં જોડાય તથા ક્યાંય ખોટી રીતે હેરાનગતિ કે સામાજિક કોઈ પણ કામ હોય તો આહિર સેના આપણી સાથે જ છે, તો તેમનો સંપર્ક કરીએ. ફેસબુકમાં આહિર સેનાના દરેક જિલ્લા, તાલુકા પ્રમુખ, ઉપપ્રમુખ કે સભ્યોના મોબાઈલ નંબર આપેલા જ છે તથા જિલ્લા અને તાલુકામાં તેના કાર્યાલયો પણ ખુલી રહ્યા છે. પણ પહેલાં આપણે સાચા હોવા જરૂરી છે, કારણ કે આપણી લીટી લાંબી કરવા બીજાની લીટી ટૂંકી ન થાય તેનું ખાસ ધ્યાન રાખીએ. મારા સર્વે ભાઈઓને વિનંતી છે કે આ મેસેજ સમાજ અને દેશના એક એક વ્યક્તિ સુધી પહોંચાડો. મારી પાસે શબ્દો તો ઘણા છે, પણ દિલ કહે છે તું આ મહારાસની ક્ષણ વર્ણવી નહીં શકે. મારું તમને આ સૂચન છે, સલાહ નથી. જો મારાથી કંઈ વધારે બોલાઈ ગયું હોય તો મિત્રો, નાનો ભાઈ માની મને ક્ષમા કરશો. મારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam Vlogsને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારા ચેનલ પર મૂકેલા મહારાસના વિડીયોના સૌને વધારેમાં વધારે દર્શન થાય તે માટે વધારેમાં વધારે શેર કરજો. સૌને શ્યામ આહિરના જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam Vlogsને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.